વાગરા દહેજની દિપક ફિનોલેક્ષમાં ઓર્ડર મુજબ ગેસ નહીં પહોંચતા રસ્તામાં સગેવગે કરતા ટ્રેક્ટરના ડ્રાઈવર સામે ગુનો નોંધાયો. ઓર્ડર મુજબ વીસ બસો દસ મે ટનમાં પાંચ પોઈન્ટ એકાણું મિલિયન ટન પ્રોપલિન ગેસ ઓછો હોવાની જાણ કંપનીને ટ્રાન્સપોર્ટરને કરી હતી. મુંબઈના એચટીસી લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટના માલિકે ડ્રાઈવર સામે ગેસ રસ્તામાં સગેવગે કરવામાં આવતા દહેજ મરીન પોલીસમાં પાંચ લાખ બે હજાર ત્રણસો પચાસની છેતરપિંડીની ફરિયાદ નોંધાવી. ભરૂચ જિલ્લામાં ઘણી જીઆઈડીસીઓ આવેલી છે, જેના વિવિધ કંપનીઓ દ્વારા ટ્રાન્સપોર્ટ મારફતે માલ સામાનની હેરાફેરી કરવામાં આવી રહી છે. દહેજની એક કંપનીમાં ગેસ ખાલી કરવા એક ટેન્કરનો ડ્રાઈવર ગાડી અનલોડ કરી કરતા કંપનીએ નહીં કરતા કંપનીએ ટ્રાન્સપોર્ટે જાણ કરતા ડ્રાઈવર ટેન્કર મૂકી ફરાર થઈ જતા અને ડ્રાઈવર મારફતે ગાડી અનલોડ કરતા ઓર્ડર મુજબ જ ગેસ ન હોવાથી કંપની સંચાલકોએ મુંબઈના ટ્રાન્સપોર્ટરને જાણ કરતા ટેન્કર ચાલક સામે રસ્તામાં ગેસ સગેવગે કરી ફરાર થઈ જતા ડ્રાઈવર સામે પાંચ લાખ બે હજાર ત્રણસો પચાસની છેતરપિંડી અને વિશ્વાસઘાતની દહેજ મરીન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર મુંબઈના રહીશ અને એચટીસી લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટના માલિક રોનક મનુ નવાની ભરૂચ જિલ્લાના દહેજ મરીન પોલીસ મથકમાં એકવીસમી મે બે હજાર ચોવીસના રોજ ફરિયાદ નોંધાવી છે. જેઓએ આક્ષેપ કર્યા છે કે એચટીસી લોજિસ્ટિક ટ્રાન્સપોર્ટમાં મોહમ્મદ ઇમ્તિયાઝ ખુશ મોહમ્મદ ખાન, રહેઠાણ બિહારના, છેલ્લા દોઢ વર્ષથી અમારી કંપનીમાં ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને મહિન્દ્રા બ્લેઝો ગેસ ટેન્કર નંબર એનએલ શૂન્ય એક એ એફ બોતેર નેવ્યાસીના ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો. ગત તારીખ ચોવીસમી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ તેને અમારી મુંબઈ ખાતેની ઓફિસમાં જાણ કરેલ કે દીપક ફિનોલેક્સ કંપની તરફથી તેને બીપીસીએલ રિફાઇનરી કોચીન ખાતેથી પ્રોપલિન ગેસ કરવા ભરવા માટે ઓર્ડર મળેલ છે ને આ ટેન્કર નંબર એનએલ શૂન્ય એક એએફ બોતેર નેવ્યાસીને લઈને ઓર્ડર મુજબ માલ ભરવા કોચીન જાય છે. ત્યારબાદ ના રોજ અહમદ ઇમ્તિયાઝ ખુશ મોહમ્મદ નામે બપોરના સમયે મુંબઈ ઓફિસે મેનેજર તરીકે નોકરી કરતા તાનાજી માડાદે નાઓને ફોન કરી દીપક ફિનોલેક્સ ઓર્ડર મુજબ આશરે વીસ હજાર બસો દસ મેટ્રિક ટન પ્રોપલિન ગેસ, જેની કિંમત રૂપિયા એક મેટ્રિક ટનની પંચ્યાસી હજાર લેખે કુલ રૂપિયા સત્તર લાખ સત્તર હજાર આઠસો પચાસનો ઓર્ડર મુજબનો ગેસ બીપીસીએલ રિફાઇનરી કોચીન ખાતેથી ગાડીમાં લોડ કરી દહેજ ખાતે આવવા નીકળેલ છે.